અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નવી નગરપાલિકાના ઠેકાણા નથી અને હાલમાં છે ત્યાં ઠેર ઠેર પાણી પડતા મુશ્કેલી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં કચરો અને ગંદકી તેમજ રોડ રસ્તાના પ્રશ્નો તો છે, પરંતુ જે પ્રશ્નોનો હલ નગરપાલિકાએ કરવાનો હોય છે તે નગરપાલિકા ખુદ માંદગીના બીછાને છે, કારણ કે નવી નગરપાલિકાના કોઈ ઠેકાણા નથી અને હાલમાં જે જગ્યાએ કામગીરી કરવામાં આવી રહી છે ત્યાં ઠેર ઠેર પાણી પડે છે, જેને લઈને અહીં કામ કરતા કર્મચારીઓ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આજે બપોરના સમયે શરૂ થયેલ વરસાદને લઈને ઠેર ઠેર પાણી પડતા અમુક કર્મચારીઓએ કામ પણ બંધ કરી દેવું પડ્યું હતું અને પોતાના ઇલેક્ટ્રિક સાધનો ઢાંકી દીધા હતા.